આજે અમારા જે ડ્રાઈવર છે, જે આપણા જિલ્લાના સૌથી છેલ્લા સરકારી ડ્રાઈવર છે, તેઓએ લગભગ તેત્રીસ વર્ષના લાંબા સર્વિસ બાદ આજે પોતે વય નિવૃત્ત થઈ રહ્યા છે. એટલે સમગ્ર ટીમની લાગણીના ભાગરૂપે આપણે તેમનું માન સન્માન સાથે વિદાય સમારંભ ગોઠવ્યો હતો. પોતે પણ ખૂબ જ ભાવુક થઈ ગયા. અમે બધાએ પણ એમને એમની જે કાર્યરીતિ હતી, એમનો અનુભવ હતો, એનાથી ખૂબ જ ફાયદો થતો હતો અને આજે અમે એમનો વિદાય સમારંભ કરી એમને વિદાય કર્યા છે.
અયુબ મેં એમ પીરજાદા, ડ્રાઈવર તરીકે, પ્રાંત અધિકારી તરીકે અને ડ્રાઈવર તરીકે ફરજ બજાવી છે. ઓગણીસો ત્રાણુંથી આણંદ જિલ્લામાં આવ્યો છું, ત્યારથી એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી નિષ્ઠાપૂર્વક મારી ડ્રાઈવર તરીકે ફરજ બજાવી. નવા અધિકારીઓ મારે બી આર પટેલથી કે આર મોહિર પરમાર સાહેબ સુધી મેં ફરજ બજાવી. ત્રણ કલેક્ટર સાહેબ જોડે ફરજ બજાવેલી છે. એટલે મને મન મારી મને મારી અધિકારીની ખુરશી પર મને સન્માન તરીકે બેહાડ્યા, એ મને ખૂબ અભિનંદન થયો છે. બાદ એમને મારી એમ મારી જ ગાડીને એમને એ ડ્રાઈવર તરીકે મને ઘેર સુધી મૂકવા આવ્યા, એ મને બહુ આશ્ચર્ય થયું કે મને ખૂબ અભિનંદન થયો છે. સાથે સાથે પણ મારા પરિવાર તરીકે બી મને ગાડીમાં બેહાડ્યા છે અને ખૂબ સન્માન કર્યો, એ ખૂબ ખૂબ આભાર છે.